સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહિવટદાર તરીકે જિલ્લા કલેક્ટરે ચાર્જ સંભાળ્યો. આગામી દિવસોમાં મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર તેમજ ચીફ ઓફિસર પણ ચાર્જ સંભાળશે. અધિકારીઓ સાથે બેઠક યોજી નવા સીમાંકન, પ્રાથમિક સુવિધાઓ, ટેક્સનું માળખું સહિતની બાબતો અંગે ચર્ચા વિચારણા કરી. સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ બીજે દિવસે બપોરે જિલ્લા કલેક્ટરે વહીવટદાર તરીકેનો ચાર્જ સંભાળી અધિકારીઓ, કર્મચારીઓ સાથે બેઠક યોજી આગામી આયોજન અંગે ચર્ચા વિચારણા કરી હતી. આગામી દિવસોમાં મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર તેમજ ચીફ ઓફિસર પણ ચાર્જ સંભાળશે. રાજ્ય સરકારે નવા વર્ષના પ્રથમ દિવસે જ સુરેન્દ્રનગરવાસીઓને નગરપાલિકાને મહાનગરપાલિકા તરીકેની જાહેરાત કરી સત્તાવાર નોટિફિકેશન પાઠવવામાં આવ્યું છે. મહાનગરપાલિકાના ની જાહેરાત થતાં જ રાજ્ય સરકાર દ્વારા મ્યુનિસિપલ કમિશનર તરીકે ભાવનગરના ડીડીઓ જીએસ સોલંકીની નિમણૂક કરવામાં આવી છે અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે એ આર ચાવડાની નિમણૂક કરવામાં આવી છે અને મહાનગરપાલિકાના ચીફ ઓફિસર તરીકે એસ કે કટારાની નિમણૂક કરવામાં આવી છે. મહાનગરપાલિકા જાહેર થયાના બીજે દિવસે જિલ્લા કલેક્ટર કેસી સંપતે પાલિકા કચેરી આવી નિયમ મુજબ વહીવટદાર તરીકે ચાર્જ સંભાળ્યો હતો. ચાર્જ સંભાળતાની સાથે જ પાલિકાના ચીફ ઓફિસર, એન્જિનિયર, અધિકારીઓ, કર્મચારીઓ સાથે બેઠક યોજી હતી. કલેક્ટરે મહાનગરપાલિકા જાહેર થયા બાદ નવા મીમા- સીમા સીમાંકન, રોડ, ટેક્સનું માળખું, રસ્તા, સફાઈ સહિતના કામો, આગામી આયોજન વિશે ચર્ચા વિચારણા કરી હતી. આગામી દિવસોમાં municipal commissioner, deputy municipal commissioner અને ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ પણ ચાર્જ સંભાળશે. તાલુકા પંચાયતના હોદ્દેદારોએ છાનાખૂણે બેઠકો ભરી. સુરેન્દ્રનગર પાલિકા જાહેર થયા બાદ પાંચ ગ્રામ પંચાયતનો સમાવેશ કરવામાં આવ્યો છે. વઢવાણ તાલુકા પંચાયત હેઠળ આવતા ગામો પણ મહાનગરપાલિકામાં સમાવેશ થશે કે કેમ સહિતની ચર્ચાઓએ જોર પકડ્યું છે અને વઢવાણ તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના હોદ્દેદારોએ આ મામલે છાનાખૂણે બેઠકોનો દોર શરૂ કર્યો હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. T V eighteen news, Surendranagar.